નડિયાદના પેટલાદ રોડ પર આવેલા સ્વાગત ગેટ ધરાશાયી થયું. સરકાર દ્વારા દિશાસૂચક બોર્ડ મૂકવામાં આવ્યું છે, પરંતુ સત્તાધારી પક્ષ દ્વારા તેની ઉપર હોર્ડિંગ મૂકીને તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ બાબતે ગત વર્ષે ઘણીવાર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં રેઢિયાળ તંત્રને કોઈ ફેર પડ્યો ન હોય, કદાચ આવી ઘટનાની રાહ જોઈ રહ્યા હશે. અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારેખમ હોર્ડિંગ ધડાકાભેર સાથે રસ્તા પર પટકાયું હતું. જો કે સદનસીબે કોઈને વાગ્યું નથી, પરંતુ તંત્રની આ ઘોર બેદરકારીના કારણે મોટી ઘટના સર્જાતા રહી ગઈ છે. પ્રજાલક્ષી કામ કરવા માટે ચૂંટાયેલા રાજકીય નેતાઓની આંગળીઓ પર નાચતા આ અધિકારીઓને પ્રજાલક્ષી કામ કરવા નથી તો કેવી રીતે આગળ વધશે નડિયાદ? આશિષ મહેતા, નડિયાદ.